કોઈ કામ કરવું હતું એટલે કે કોઈ કામ કરવાની ઈચ્છા હતી. આ પ્રકારના વાક્યમાં Wanted ટુ પ્લસ મૂળ ક્રિયાપદ આવે છે. કોઈ કામ કરવું ન હતું એટલે કે કોઈ કામ કરવાની ઈચ્છા ન હતી. આ પ્રકારના વાક્યમાં ડિડન્ટ વોન્ટ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ આવે છે. બધા જ કર્તા સાથે હકારમાં Wanted અને બધા જ કર્તા સાથે નકારમાં ડીડ આવે છે. મારે જવું હતું એટલે કે મારે જવાની ઈચ્છા હતી. I wanted to go. મારે જવું ન હતું એટલે કે મારે જવાની ઈચ્છા ન હતી. I didn't want to go. તેઓને રોકાવું હતું. They wanted to stay. તેઓને રોકાવું ન હતું. They didn't want to stay. તેને રમવું હતું. He wanted to play. તેને રમવું ન હતું. He didn't want to play. તેણીને લખવું હતું. She wanted to write. તેણીને લખવું ન હતું. She didn't want to write.